જય વછરાજ, જય મુરલીધર.
આ તો બે ભાઈઓ ને દીકરી.
કેમ છો મિત્રો? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને.
આ તો કુદરતની માયા છે.
અને બસ જો આજે અમે બધા જઈએ છીએ ચોટીલા. તો હાલો ચામુંડમાના દર્શન કરવા બધાય.
હા, એ ગિરનાર ઉપર છે. હાલો, ઈ તને જોઈ. હાલો ચોટીલા, હાલો કે હાલો ચોટીલા. ગિરનાર કેવો છે?
આજનો બ્લોગ આપણે માતાજી અને ચોટીલાનો બનશે.
ગિરનાર જોસ.
હાલો મિત્રો, જો અમે પોગી ગયા છીએ ચોટીલા. તો ચોટીલા જો. હાલો શારદા માસી આવ્યો તોય તમારે આવો.
પાણી પીવું તારે? પાણી પીવું તારું? હે, પાણી પીવું છે? તમારા ભાઈ એમ કે છે કે અનિલભાઈ
જો આ અમારા સબ્સ્ક્રાઇબર છે ને, તો એ બહુ તાણ કરવા માંડ્યા, તો એને કીધું એ કે તમે અમારી હારે આવો ને તો મજા આવશે. એટલે જો એમને હારે આવ્યા છે. આ સબ્સ્ક્રાઇબર છે અમારા જુનાગઢના અને જામનગરના, તો એની હારે આવ્યા છે.
હાલો આવજો.
હેલો, જો રસ પીવા બધા આવજો.
પીપી કરી છે? પીપી કરી તો તમે
હાલો.
આ કાનાના બ્લોકમાં લઈ
હા
આ નાનકડા ભાઈ છે અમારા. આમ કહે હાય હાય કર દે, હાય.
હા, હાલ્યો, લેવા માંડો. હાલો
લેવા હાલી હાલી, તમે લઈ લ્યો પેલા.
હાલો રસ પીવા.
હાલ્યો ભૂંગળી. આ તો ઊભા તો દઈ દે. કેવા જોઈએ?
હલો મિત્રો, જો અમે પોગી ગયા છીએ ચોટીલા.
એ દસ રૂપિયા નું કે લેતે જાઓ પડશે, દસ રૂપિયા નું, દસ રૂપિયા કરે કે પચાસ રૂપિયા લે.
ઈ જ કઈ પછી ગારીઓ મોટો થઈ જાય છે.
એ લે.
દહમાં તો અમે ખબર જ છે કે દહમાં પ્રસાદી મળતી હોય લઈ જ લઈને કોઈ થોડા ના પાડે. તો કેટલું માણસ હાલું જાય છે. અહીંયા ટ્રાફિક છે. દ્વારકા તો ટ્રાફિક હતી, પણ ચોટીલા એટલી ટ્રાફિક છે.
એમને તમે હમણાં હિના બેને મૂકવા ગયા તો તમે
જો ચોટીલાની ટ્રાફિક તમે જોઈ શકો છો મિત્રો, કેટલા માણસો છે. આજે તો વધારે છે. જો દેખાય ચોટીલાનું મંદિર. હજી તો અમારે એટલું બધું હાલવાનું છે અને હજી તો ચડવાનું થશે. અને વાહન પાર્કિંગ પણ એટલા છે. આજ તો અમારે તો ગાડી બહાર જ પાર્ક કરાવવી પડી, કેમ કે ટ્રાફિક જ એટલી છે. જો ચોટીલા હે ને મહાપ્રસાદી લેવા માટે ટ્રાફિક કેટલી છે જુઓ તમે, કેટલું માણસ માણસ માણસ,
હા, એ તો
કેટલી પબ્લિક ભેગી થઈ છે જો તો અહીંયા તો પણ.
લે પટ્ટી બાંધી.
જોતા માણસ, કેટલી ટ્રાફિક છે અહીંયા, એટલું માણસ મિત્રો. કેટલા પગથિયા ચડવાના ચોટીલાના હે, અઘરા છે ને આજે ટ્રાફિક એટલી છે. જો બધા ચડે છે, હજી તો ઘણું બધું ચડવાનું છે ને થાકી ગયા છે. હું તો અત્યારથી થાકી ગઈ, એટલા ચડી ત્યાં. જો ચોટીલા ધામ દેખાય. થાકી ગયા છે તો પોરો ખાવા બેઠા હે. જો હજી બધા ચડે હે અને હજી તો ઘણું બધું ચેટું થાય છે. હા, થાકી ગયા અમે બધા હે ને, બહુ જાજા આવ્યા હતા. કલા દસ બાર જણા આવ્યા છે, પણ બધા અલગ અલગ પડી ગયા. અત્યારે અમે બે જઈ રહેશે. ઉતરવામાં એટલો વાંધો નહીં આવે, ચડવામાં બહુ કેવરાવે. હા ખા તો ગાંઠનું ચડાઈ જતા આપણે આ ખાધું ને એ નડી ગયું એટલે ઠગી જઈએ. હાવ એટલે હાવ હા હાલો હાલો. જો મિત્રો, ચોટીલા અમે મંદિરે ચડી ગયા છે એ પગથિયા. એ માં એ માં ફેરી આવે છે વાહે. હાલો. હા, યુટ્યુબ માં આવ્યો.
જા વયા જા બે ભાઈ.
હાલો લઈ લો. અરે વાહ, હવે રામ લક્ષ્મણ ને કાનો થઈ ગયા ને.
જય મામાને.
જો દર્શન કરી લીધા છે, પ્રસાદી લઈ લીધી છે અને બસ હવે નીચે ઉતરી સહી. જો બધા ઉતરે છે નીચે. ચડવામાં થોડુંક ઓલું લાગ્યું હતું, પણ હવે ઉતરવામાં વાંધો નથી અત્યારે. એ હા, એ કઈ વાર જ ન લાગી ચડવામાં હો. પાંચ મિનિટની અંદર આપણે સીધા ઉપર પહોંચ્યા. ત્યાં કેટલા દર્શન. મને જ ન કરી એમ થતું હતું હું ચડી નહીં શકું એમ. એટલે મેં તો થોડાક પગથિયા ચડ્યા ને તો મને એમ થયું, મેં કીધું હવે આ ટ્રાય ન કરાય. મેં કીધું, એટલે જ મેં તમને કીધું પાછું વળી જવું છે, તો તમે કહો હાલો ને હવે. એટલે મેં કીધું નહીં વાર લાગે ને પછી મેં કીધું ખોટી થઈ જાય ને મોડું થઈ જાય જવામાં તો શું કરું પછી એના હિસાબે.
દર્શન કરતા તો આપણે
હા એટલે જ ને, એને હા એને દર્શન ચાલુ હતા, આપણે ગયા ત્યારે હજી ઊભા જ હતા. એ તો સારું થયું ટાઈમ પૂગી ગયા, નકર આપણે વહેલા બહુ વહેલા નીકળ્યા હતા હોય આપણે પેલા એ અડધે ઉપર પૂગી ગયા હતા ઈ. ત્યાર પછી આપણે નીકળ્યા તો એના હારવાર આપણે દર્શન કરી લીધા. એટલે ઘણો ગેપ રહી ગયો એને આપણે, પણ આપણે પોગવામાં જ કુદરતી કેમ છું ખબર જ ન પડી. એટલે માતાજી આવ્યા હો બાપા, નકર તો નકર હું હાવ અરેરી ગઈ હતી. મેં કીધું હવે નથી ચડવું ને, એક પર મોડું થાય છે ને એક તો એટલી વાર લાગે. અને હા ચડી ગયો તો પેલા પોરામાં જ.
પેલા પોળામાં તને હા મને કહેતી
મને મન બહુ લાગ્યો તો પેલા આમ હટાહટી સડ્યા ને એટલે વધારે ઠાકોર લાગી ગયું. ચાલો મિત્રો, અમે જો દર્શન કરી અને આવી ગયા છીએ ને અત્યારે ઉતરી પણ ગયા છીએ અને અત્યારે માણસો પણ આમ હમાતું નથી એટલું છે. જોવો તમે, આજે વધારે ટ્રાફિક હતી. જોયેલો ભોજનાલય બંધ થઈ ગઈ ને હાવ. આપણે ગયા ત્યારે કેટલી ટ્રાફિક હતી. હા જો ન સડી શકે ને એને બધા અહીંયા દર્શન કરી લ્યો. જો દેખાય. હાલો, દર્શન કરીને ઉતરી ગયા છીએ નીચે. હવે થોડી ખરીદીને બધું જોઈ લઈએ અને પછી થઈ ઘર ભેગા. ઓલા ક્યાં શારદા માસી? હાલો જોતા બંગડી લાઈક છે આમાં તો, કેટલી મસ્ત બંગડી છે, અસલ છે બંગડી બધી. લેવી છે? પેલા ભાવ તો પૂછો.
કેવી ઉડે એવી ઝીંગી.
ઈ વા બાકડા એ બેઠા.
આગળ અમે એના જ ક્યાં ઠેકાણે ખબર નથી.
જો કેટલા મસ્ત અહીંયા તો ચોટીલાની બજારો જોજો મિત્રો, કેટલી સરસ છે. બધી પિત્તળની ને એ બધી વસ્તુ છે, મસ્ત બધી વસ્તુ એ
કે તાર પાંચ નીકળે પછી મેં કીધું તાર ભેગી એને નાઈને પછી હવે નાઈ નાખ્યો જ ને પછી
અસલ આવે, એને કઈ થાય જ નહીં, મોટાઈ બેહી શકે એમાં તો મસ્ત.
અઢીસો.
પણ કેટલા હાર હે મોટા મોટા, જો મસ્ત હે, પણ કઈ નો ઘટે મોટા એટલા.
મસ્ત હાર હે પાછામાં. માણસ માણસ માણસ. જમાજમાં આવેલું હે, આ ઓલું સાવિયું ટાંગ વાળવાનું. અહીં પૂછો તો આ રહ્યું અહીં અગરબત્તીનું.
ક્યાં?
હાલો અંદર જઈ આ રહ્યું અહીંયા. સરદારમાંથી ઉભા રહ્યો, અહીં પૂછું આનો શું ભાવ છે અગરબત્તી ખોલવાનો? હે પૂછો તો. આ મટકીનું શું છે? ઓલું અગરબત્તી ખોલવાનું છે?
સો રૂપિયા એના.
ઈ નહીં, ઓલું આ મૂર્તિ
લાવી વીસ રૂપિયા લે.
ધારવો તો અહીંયા યાર જો. હું વીસ હાથમાં નથી, પર્સમાં મૂકી દીધા.
વી હાથમાં હતા એ.
ધારવો બે મિનિટ દઉં હમણાં. શારદા માસી હાલો,
અહીંથી થોડા ક્યાં જા?
અહીંથી ક્યાંય નહીં જઈ શકે, એને રાજકોટ સુધી તો આવવું જ પડશે. રાજકોટ થઈને પછી જ જવા હે.
આ બાજુ નથી બોલી માળા હો.
કયું તુલસી તારાની? હા, એ અસલ માળા હતી હો, અસલ માળા કહેવાય એને. સંપલ અહીંયા આગળ છે, હાલો જોઈ લઈ છોકરીઓ હાટું. એ માસી અહીંયા એમ કહું છું, અહીંયા આગળ હે, અહીંયા જો આર્યા. હા એ તો કહું છું કઈ હે. મઢેલા હરીસા છે, કોડી ને સિગલા સિગલા સિગલા.
એટલે ઓલા પોલકારિયા તો કેતી
એ નથી હવે, બ્લાઉઝ નથી, એ ડ્રેસ નું કાપડ હે. શું લેવું હે?
ઉપર છે. હાલ તો જોઈ આવી ઝુમર. પાંચસો મોટો લેવો હોય ને તો એમાં વી ઓછા આપો કે.
મસ્ત હે સગલા વાળા,
આ ઝુમર નું શું? હા, હે
પાંચસો ની જોડી.
તારે છે એવા વાંધી અંદર.
એ તો ફ્રૂટ હારી અહીં ઉપર રહ્યા જ ને, દોઢસો ની જોડી. પણ
ભાવ તો પાંચસો પાંચસો રૂપિયા.
હમ ગમે એટલો ભાવ કહી દે, નક્કી જ નહીં. અહીંયા આપણે દેવ દર્શન ને એમ આવીએ એટલે એમ જ થાય, ભાવ એના આપણે દેવા પડે. આપણે સુંદડીયું જોઈએ હતી એ ક્યાં?
સુંદરી
આ ઓલિયું આપણે જોઈએ હતી એ ક્યાં?
અહીંયા રહ્યા સંપલા.
હા હે
છોકરાઓ
હાલો
વીસ રૂપિયા.
જો તો કાસ ને એવું છે જોરદાર, બહુ મસ્ત છે બધું, સરસ સરસ. કયો લીધો તમે?
ઓલા આપી દો ને બસો. હા, ચારસો રૂપિયા.
હું તને કહેતી સુંદરી ઓલી કરશે, હાલ જોઈ લે ને તું.
હું
આ કાસ લે હે ને હું જોવા આવી કેટલા ભાવ કે છે.
જોઈએ અહીંયા પૂછ્યું.
આપ એક નથી લઈ લીધો, એક આ જોઈ તો લ્યો.
હા પણ હાલો.
અહીંયા છે ને આના
ડિઝાઇન
ત્યાં છે, ક્યાં
ડિઝાઇન જોઈ લ્યો.
સવારમાંથી લઈ આવી.
ઉભા રહેજો.
અહીંયા અઢીસો રૂપિયા કે બસો માં દે છે તો એ લઈ લેવાય ને.
હા
ઓલો બસો માં દે છે તો એ જ લેવાય ને.
ઈ જ લેવાય ને તો તો પછી જ લેવાય.
હા, એટલે ભાઈને કીધું કે બસો માં આપી દીધો છસો, તો કે ના માંથી લઈ, તો બસો વાળો લઈ લઈને અમે.
હા તો ઈ ત્યાંથી લઈ લ્યો ને એક અહીંથી લઈ લ્યો.
એટલે હું બાથરૂમ નાનું છે ને, એટલે આ જ ને આવા બસો ના આવા.
હા, એ બસો ના. આ ચોરસ એક નહીં આવે ને એક આ નહીં આવે.
આ આ ઝૂલાનું
સિલ્વર જોઈએ તો બસો કરી દેજો, આ બસો કરી દેજો.
હે ભાઈ, આનું
છસો એક ના.
સસ્તો સરખું કરો તો કઈક કરાય.
તો અહીંયા અમારે તો એમાં શું છે કે અમે ઉપર નવું મકાન બનાવ્યું ને.
કેટલું મસ્ત હે ચોટીલાની બજાર તો બહુ હાઈ ફાઈ હો.
તમે તો કે બધા બેવતા થાવ હાલો ને વાત કરી.
બહુ બધું અસર છે. હાલો હાલો જોતા કાસની બધી વસ્તુ.
હા, એને પીવો અમે સમજી લા કે રાઈટ આવે એટલે કરો એક
આવું કાંઈ હોય ને
હાલો ચોટીલાથી જાય છીએ હવે
જવાય છે જો. અમે નાના તો
હરખા બેહો,
ઘરે.
હરખા બેહો ને આરામ.
હવે તમે ત્રણ જણા છો સીટમાં. પહેર્યા મને કે તમે, મેં તો પહેર્યા નથી, તો એમની ફેંકી દીધા, પહેર્યા હતા તોય.
જો થાકી ગયા છે ચોટીલાથી દર્શન કરી અને નિરાતે મસ્ત મજાના દર્શન કર્યા.
પ્રસાદી લીધી અને નીચે મંદિર છે એના પણ દર્શન કર્યા અને બધી લાગઠ દુકાનમાં જોયું અને પૂછપરછ કરી કે જો કે અમે આમ લીધું એટલું નથી ને એટલી બધી દુકાનો ફરી જ લીધી વધારે તો.
બેન હોટલમાં તો છે ને ભાવ તોલે ગાંઠિયા ને ભજીયા ટાઢું હોય,
એને આવે છે ને જમવાનું ના મળે.
બધા જોઈએ સહી.
ખબર પડે ને કે હવે
હા
ત્યાં હું ભાવ છે ને
હા, અમે આઠ દસ બાર જણા ગયા હતા.
તારા જો આ પર્સના બસો જ કીધા, દોઢસો.
હાલો મિત્રો, જો અમે પોગ્યા છે કુવાડવા. તો કુવાડવા અત્યારે ચા પીવા હોટલે ઉભા રહ્યા છે. તો જો બધા હોટલે બેઠા છે.
શનિ રવિ પછી છોકરા નિશાળ મંગળવાર પાંચ દી રજા જોઈ.
હાલો ચા પાણી પી લઈએ અને પછી ઘર ભેગા થઈ. હવે ઘર ચાજુ છેટું છે નહીં તો હમણાં ઘરે પોગી જાહું, એટલે એવું બધું છે.
હાલે એમ જ બે
તો આ દેખાય છે.
રેલવે સ્ટેશન અમારું બધું કે તારું મોહાર છે આ નથી તારે મારું મોહાર આવ્યું મમ્મી જોઈ ગઈ ખબર છે.
ધોરાજી.
બસ હું તો થોડી ના કઈ તીખા છે.
હાલો, આને તમે આને ધ્યાનમાં છે ને ભાઈ, આને જ લઈ જજો તારે. તારે માંગુ લઈને જાવ ને એટલે વિજ્ઞાન આને ટેમ્પો અહીંયા ઉતારી દે પોતાની પાસે.
ઓલા જોઈને જ એમ કે ભાઈ રેવા દેજો ભાઈ.
હા બાપા, આ આ ટેમ્પો એમને જ રાખો, આને લગાડો નહીં. જ્યાં માંગુ લઈને જાવ ને આ ગાડી ત્યાંથી એડ્રેસ દઈ દેવાનું અને ખાલી ચિઠ્ઠીમાં ફોન નંબર દઈ કે
કોનું માગું લઈને જાઉં? આ બોલો, આ બેઠો વૈશમાં એનું બે હેરવાર કરી નાખવું છે
બે નું બે છોકરી હંમેશા.
તો જવાય જ હો. હમણાં લઈ જજો, બાંધી લ્યો અટાણેથી,
આય છે બુકિંગ કરા.
બુકિંગ કરાવી લ્યો નકર વારો નહીં આવે પાછો.
આમ બેને તો આપણે લઈ જાવ તાલા.
હાલો સબસ્ક્રાઈબર અમારા જાય છે અહીંથી એના ઘરે, આવજો. હા, આ રાજકોટ બસ સ્ટેન્ડ છે, તો એમને બસ સ્ટેન્ડ ઉતાર્યા છે. એમાં એક સબસ્ક્રાઈબર અમારા છે ને એ જુનાગઢ જવાના છે અત્યારે, અને એક સબસ્ક્રાઈબર છે એ આપણે જામનગર જવાના છે. તો અત્યારે જો અહીંયા ઉતરી ગયા છે ને હવે અમે બધા વહી જશે, કેમ કે અમે સબસ્ક્રાઈબર ને હારે ચોટીલા જવું પડે એમ હતું ને, તો દર્શન કરવા અને મજા મજા કરવા ગયા હતા. તો અત્યારે જો સાંજ પણ પડી ગઈ છે, તો હવે ઘરે જઈએ. તો આ તો અમારા દ્વારકા વાળા પણ આવી ગયા છે હવે તો, એવું છે. રાજકોટ રાજકોટ રંગીલું રાજકોટ અમારું હો.
નવો પુલ બન્યો એ રાજકોટ. મિત્રો જોજો અમારું રંગીલું રાજકોટ હો, કાંઈ ન ઘટે. રાતનું સીન આવે ને એવું અમે દિવસનું ન આવે, કેમ કે લાઈટો એ રીતની ગોઠવેલી હોય ને અત્યારે, એટલે સરસ આવે. હોટલ હોટલનું નામ પાછું આવડતું નથી, બેબી ક્યુટ. હા, અહીંયા આશા માસીની બહુ આવે ઇસ્કોન મંદિરે.
સ્વામિનારાયણ મંદિર તમે જો તે એવી જવાની મજા આવે છે કે કોક દી આયા પણ આવ્યું રાખો, આ તો આપણે નજીક છે, દસ છે ને.
હા હા, દહ ના વી લે.
ભલે થોડો ઘણો પાર્ટી.
હા. હાલો મિત્રો, જો અમે છે ને ચોટીલા દર્શન કરવા ગયા હતા ચામુંડમાના, તો દર્શન કરી અને આવી ગયા છીએ અને બહુ મજા આવી અમને. અને અમારા સબસ્ક્રાઈબર અમને બહુ તાણ કરતા હતા ને, એટલે જવું પડે એમ જ હતું, એટલે પછી કીધું હાલો આપણે દર્શન કરી આવીએ અને આપણે બ્લોગ પણ બની જાય. અને અમે એટલા માટે થઈને ગયા હતા. અને બીજું એક એ હમણાં કીધું ના, એમ તો ઘણો ટાઈમ થઈ ગયો ચોટીલા નહોતા ગયા એને, તો કીધું જઈ આવીએ અને આટો મારતા આવીએ અને આપણે દર્શન કરી આવીએ બાને. તો પછી ચોટીલા ગયા હતા અમે, કેટલા દસ બાર જણા હતા. અને એવું હતું કે અહીંથી અમે બે, અમારે કંઈ માસી બે રહી છે ને, એ બે માસી ને એક હું, અમે ત્રણ હતા. અને બીજા અમારા જામનગરના સબસ્ક્રાઈબર હતા, એ એમના બે દીકરા અને બે એ માણસ ને એ હતા. અને જુનાગઢથી પણ એમ જ હતું, બે એમના છોકરા હતા અને બે માણસ એ હતા. એટલે અમે બધાએ ગયા હતા ઇકો ગાડી લઈ અને ગાડી બાંધી અને ગયા હતા પછી. અને જો ચોટીલા જઈ આવ્યા અને ચામુંડમાના દર્શન કરી આવ્યા અને બહુ જ મજા આવી અમને પણ. એટલે જો દર્શન કરી અને આવી ગયા છીએ હવે ઘરે, એટલે ખૂબ જ મજા આવી. આપણે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. જો હવે હે ને રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને ઠાયકા પૈકા એક તો ચોટીલાથી આવ્યા છે અને મોડું પણ ઘણું થઈ ગયું છે. સવારે વહેલા એમ તો કેટલા દસ અગિયાર વાગે નીકળ્યા હતા, તો આવવામાં પણ મોડું થઈ ગયું ને સાંજ પડી ગઈ છે અને અત્યારે ઘરે પહોંચ્યા છે. તો જો હવે હાથ પગ ધોઈ અને નવરા થયા છે અને હવે રસોઈ કરી લઈ અને રસોઈ કરી અને પછી જમીને, એટલે એવું હાલે છે. અને બસ આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. અને અમારા ચોટીલાનો વિડીયો તમને કેવો લાગ્યો અમને જરૂરથી કોમેન્ટમાં બતાવજો. આવજો.